જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસના શુદ્ધ પક્ષમાં આવતી કામદા એકાદશી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા સાંભળશું મિત્રો તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારે કામદા એકાદશી છે આ એકાદશીના પારણા કરવાના રહેશે વીસ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારે આ એકાદશીનું વ્રત કરવાથી શ્રાપમાંથી મુક્તિ મળે છે જીવનમાં કોઈ પણ જાતનું જો બંધન હોય તો તેમાંથી મુક્તિ મળે છે વ્રતિની દરેક મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આ એકાદશી શુક્રવારે આવી છે આથી શુક્ર અને એકાદશીનો શુભ સંયોગ એ ખૂબ જ શુભ ફળ આપનારો છે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે શુક્રની પણ પૂજા કરવી પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો તથા જેની કુંડળીમાં શુક્રગ્રહ નબળો છે તો તેણે એકાદશીની પૂજામાં ઓમ દ્રામ ત્રોમ ત્રોમ સહ શુક્રાય નમઃ આ મંત્રનો જપ કરવાથી કુંડળીમાં રહેલા શુક્રગ્રહ બળવાન બનશે શુક્રવાર એ મા લક્ષ્મીને સમર્પિત છે આથી આ એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરાવશે મિત્રો શાસ્ત્રોમાં કહ્યું છે કે કામદા એકાદશીની પૂજા તો પુણ્ય ફળ આપનારી છે જ પરંતુ કામદા એકાદશીના વ્રતની કથા વાંચવા અને સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે જે વ્યક્તિ આ કથા વાંચે છે કે સાંભળે છે તેના પુણ્ય વધે છે અને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ ખુલે છે જો પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કામદા એકાદશીનું વ્રત કરવામાં આવે તો સો યજ્ઞ કરવા બરાબર નું ફળ પ્રાપ્ત થાય છે તથા આ એકાદશી એકાદશીનું વ્રત રાખે છે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે નિસંતાન સ્ત્રી જો આવત રાખે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે કુવારી કન્યા જો આવ્રત રાખે તો તેને મનગમતા વરની પ્રાપ્તિ થાય છે આમ દરેક મનોકામના પૂર્ણ કરનારી આ એકાદશી હોવાથી તેને કામદા એકાદશી કહે છે આ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય દેનારી દરેક મનોકામના પૂર્ણ કરનારી એકાદશી છે

આ એકાદશી એ ભગવાન શ્રી હરિને સમર્પિત છે આથી આ દિવસે શ્રી હરિ વિષ્ણુ કૃષ્ણ અથવા તેમના અવતારની પૂજા કરાય છે એકાદશીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવો આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ છે જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી સૂર્યનારાયણને જળનો ધરી આપવો

એમ કુલ મળીને છવીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય આપનારી છે પરંતુ ચૈત્ર માસની સુકલ પક્ષની કામદા એકાદશી જે દરેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે આ લોકમાં સર્વ ઈચ્છા પૂર્ણ કરી અંતે મોક્ષ આપનારી છે આથી આ એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને આ એકાદશી પુણ્ય ફળ મેળવી શકાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા આ દિવસે ગાયને લીલો ઘાસચારો નાખવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી ખવરાવી

યુધિષ્ઠરે ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું હે વાસુદેવ શ્રીકૃષ્ણ તમને નમસ્કાર હો હવે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે જણાવો ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે રાજન આ પૌરાણિક કથા જે દિલીપના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ એને કહી હતી તે તમે સાંભળો એકવાર દિલીપે વસિષ્ઠ ઋષિને પૂછ્યું હે મહાત્મા ચૈત્ર માસના જે એકાદશી આવે છે કામદા એકાદશી કહેવાય છે આ એકાદશી પુણ્ય આપનારી છે દાવાનળ જેમ જંગલમાં બધા જ વૃક્ષોને બાળી નાખે છે એમ આ કામદા એકાદશી બધા પાપોને બાળી નાખે છે હવે તમે એની કથા સાંભળો પ્રાચીન કાળની આ વાત છે નાગપુર નામનું એક નગર હતું આ નગર ઘણું જ સમૃદ્ધ હતું એમાં સોનાનો મહેલ હતો આ નગરમાં ભયંકર ઝેરીલા નાગો રહેતા હતા પુંડરીક નામનો અતિ ભયંકર ઝેરીલો નાગ એમનો રાજા હતો ગાંધરો કિન્નરો અને અપસરાઓ પણ એ નગરમાં રહેતા હતા એમાં એક શ્રેષ્ઠ અપસરા હતી જેનું નામ લલિતા હતું એની સાથે લલિત નામનો યુવાન ગાંધર્વો પણ હતો બંને પતિ પત્નીના રૂપમાં રહેતા હતા બંને એકબીજાને ઘણો જ પ્રેમ કરતા હતા લલિતાના હૃદયમાં હંમેશા લલિતની મૂર્તિ જ વસી રહી હતી પેલા લલિતના હૃદયમાં પણ હંમેશા લલિતા જ નિવાસ કરતી બે એકબીજા વગર રહી પણ ન શકતા એક વખત રાજસભામાં બધા નાગો મનોરંજન કરી રહ્યા હતા નાગરાજ પુનિક અને નાગ શ્રેષ્ઠ પણ ઉપસ્થિત હતા એ સમયે એમના મનોરંજન માટે લલિત ગાઈ રહ્યો હતો પરંતુ એ અત્યારે એકલો જ હતો ગીત અને નૃત્યની સાથીદાર પોતાની અતિ પ્રિય લલિતા ન હતી વારંવાર લલિતાની યાદ આવતા એ બેચેન બની જતો એની જીભ થોથરાવા લાગતી અને ગીત વારે વારે અટકી જતું હતું નાગ શ્રેષ્ઠ કર્કકોટે એની એ ભૂલો પકડી અને નાગરાજ પુંડરીકને એની જાણ કરી આ નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને ગીત ગાતા કામાતુ લલિતને શ્રાપ આપ્યો કે હે દુર્બુદ્ધિ લલિત મારી સામે ગાતા ગાતા પણ તારું મન સ્ત્રીમાં જ ચોંટેલું છે એટલે હું તને શાપ આપું છું કે તું પુરુષાદીનું ભક્ષણ કરવા વાળો રાક્ષસ થઈ જા

વિચારતા દુખી થતા ચિંતા કરતા વનમાં આમ તેમ ફરતા એ વિંધ્યાચલ નામના પર્વત પર આવી પહોંચી ત્યાં એણે એક સુંદર અને શાંત વાતાવરણ વાળો આશ્રમ જોયો એ ત્યાં ગઈ ઋષિને જોઈ એને વિનયપૂર્વક પ્રણામ કર્યા અને એની સામે ઊભી રહી ઋષિ ઘણા જ દયાણુ હતા કોઈની પણ સાથે એમને વેર કે વિરોધ ન હતો લલિતાનો ચહેરો જોઈને જ એ તુરંત જ સમજી ગયા કે આ કોઈ દુઃખીયાદી સ્ત્રી છે ઋષિએ એને પૂછ્યું હે શુભે તું કોણ છે ક્યાંથી આવી છે અહીં કેમ આવું થયું તારું દુઃખ શું છે આ બધું વિગતવાર અને સાચી સાચું મને કહે લલિતાએ કહ્યું હે મહામુનિ વીર ધનવા નામના ગંધર્વની હું કન્યા છું મારું નામ લલિતા છે મારા પતિ નાગરાજ પુડરીક ના શ્રાપથી ભયંકર અને વિકરાળ રાક્ષસ બની ગયા છે એમને જોઈને મને અતિશય દુઃખ થાય છે મને ક્યાંય શાંતિ મળતી નથી માટે હે મહર્ષિ મારા પતિ શાપ મુક્ત થઈ રાક્ષસપણામાંથી છૂટી જાય એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને કહો ગમે તેવો અઘરો ઉપાય હશે તો પણ હું એ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી અવશ્ય કરીશ

ઉપવાસ અને જાગરણ પણ કર્યું બારસ ને દિવસે ભગવાન વાસુદેવની મૂર્તિ સમક્ષ તેમજ અન્ય બ્રાહ્મણો સહિત પોતાના પતિના ઉદ્ધાર માટે કામદા એકાદશીના વ્રતનું પુણ્ય સમર્પિત કરતા એ બોલી માયા તુ તંડાત ચિહ્ન કામદાય ઉપોષ્ણમ તસ્ય પૂર્ણ પ્રભાવેણ કચ્છ તશ્ય પીશાચતા હે ભગવાન મેં આ કામદા એકાદશી નું વ્રત અને ઉપવાસ કર્યા છે તેના પુણ્યના પ્રભાવથી મારા પતિનો રાક્ષસી ભાવ દૂર થાવો વસિષ્ઠ ઋષિએ કહ્યું હે રાજન દિલીપ લલિતાના આમ કહેવાથી ફરીથી ગાંધર્વતની પ્રાપ્તિ થઈ કામદા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પતિ પત્નીએ પહેલા કરતા પણ સુંદર દેહ ધારણ કર્યો હે રાજન આથી પ્રયત્નપૂર્વક કામદા એકાદશીનું વ્રત સૌએ અવશ્ય કરવું જોઈએ લોકોના તમારી સમક્ષ આ કામના એકાદશીના વ્રતનું વર્ણન કર્યું છે ભગવાને શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર એ કામના એકાદશી બ્રહ્મહત્યા જેવા પાપો નાશ કરનારી છે તેમજ પિશાચપણાનો પણ વિનાશ કરનારી છે

મિત્રો આ હતી કામદા એકાદશી વ્રતની વિધિ સંતાન પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશી નું વ્રત કરવા સમર્થ નથી તેમને એકાદશી ના મહાત્માની કથા સાંભળવા માત્ર થી જ એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રીલક્ષ્મી પતિ અત્યંત રાજી થશે

ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ